તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે જેવા આપણા ગુજરાતી કલાકાર એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અત્યારે સોશિયલ મીડિયાની અંદર બહુ ચર્ચા ચાલી રહી છે. અને મિત્રો, વાત કરવામાં આવે તો જે વિવાદ અત્યારે ચાલી રહ્યો છે કે ઠાકોર સમાજના એક પણ કલાકારને કે વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ ન આપવાના બદલે વિક્રમભાઈ ઠાકોર અત્યારે રોષમાં ભરાઈ ગયા છે અને અત્યારે મિટિંગ રાખવામાં આવી હતી ત્યાં આગળ અને ત્યાં આગળ અલગ અલગ નાના મોટા કલાકારોએ હાજરી આપી હતી અને તે કલાકારોએ શું જવાબ આપ્યો છે અને વિક્રમભાઈ ઠાકોરના સમર્થનમાં અનેક કલાકારો અને અલગ અલગ ઠાકોર સમાજના લોકો ત્યાં આગળ હાજરી આપી હતી અને શું શું જવાબ આપ્યો છે. જેવા ગબ્બર ઠાકોર છે, કાજલ મહેરિયા છે, અલગ અલગ કલાકારો ત્યાં આગળ આવ્યા હતા અને શું શું જવાબ આપ્યો છે એની પૂરેપૂરી માહિતી અને આગળ તમને વિડીયો હું બતાવવાનો છું. તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલ ઉપર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો આપણા એવા ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરના સમર્થનમાં મતલબ કે સપોર્ટ આપવા માટે ગુજરાતના અલગ અલગ એમની સમાજના મોટા મોટા નેતાઓ અને મોટા મોટા કલાકારો ત્યાં આગળ હવે મેદાનની અંદર ઉતરી ગયા છે અને ત્યાં આગળ હાજરી પણ મિત્રો આપી હતી. અને મિત્રો, વાત કરવામાં આવે તો વિધાનસભાની અંદર જે મિટિંગ રાખવામાં આવી હતી ત્યાં આગળ અલગ અલગ કલાકારોને બોલાવવામાં આવ્યા હતા. નાનાથી લઈને મોટા કલાકારોને બોલાવવા આવ્યા બોલાવવામાં આવ્યા હતા. છતાં મિત્રો, વાત કરવામાં આવે તો આપણા એવા ગુજરાતી પિક્ચરના સુપરસ્ટાર એવા વિક્રમભાઈ ઠાકોરને આમંત્રણ નહોતું આપ્યું અને ઠાકોર સમાજના એક પણ કલાકાર, જેમ કે નાનો હોય કે મોટો હોય, એક પણ કલાકારને ત્યાં આગળ આમંત્રણ આપવામાં નહોતું આવ્યું અને બોલાવવામાં પણ મિત્રો નહોતા આવ્યા. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારથી લઈને મિત્રો વિક્રમભાઈ ઠાકોર અને સંપૂર્ણ સમગ્ર ઠાકોર સમાજ અને વિક્રમભાઈ ઠાકોરના ચાહક મિત્રો અત્યારે મેદાનની અંદર ઉતરી ગયા છે અને એમને બહુ ખોટું લાગ્યું છે કે આમંત્રણ કેમ નહોતું આપવામાં આવ્યું. અને મિત્રો, વાત કરવામાં આવે તો ત્યારબાદ વિક્રમભાઈ ઠાકોર એવા ગુજરાતી પિક્ચરના સુપરસ્ટારને બોલાવવામાં નહોતા આવ્યા. ત્યારબાદ વિક્રમ ઠાકોર હવે ઘણી એવી મિટિંગો પણ કરી રહ્યા છે અને ઘણા એવા ઠાકોર સમાજના સંમેલન પણ કરી રહ્યા છે મિત્રો. તો શું ખરેખર મિત્રો ઠાકોર સમાજ સાથે આ અન્યાય થયો છે અને છેકથી અન્યાય થતો આવે છે ઠાકોર સમાજ સાથે, આવું જણાવવામાં પણ આવ્યું હતું મિત્રો લોકો દ્વારા. તો મિત્રો અને મિત્રો ત્યારબાદ વિક્રમભાઈ ઠાકોરે જાહેરની અંદર એવું જણાવ્યું હતું કે મને નહીં તો અમારા ઠાકોર સમાજના એક પણ કલાકારને, નાના મોટા કલાકારને કેમ ત્યાં આગળ બોલાવવામાં ના આવ્યા, કેમ તેમને આમંત્રણ પણ નહોતું આપવામાં આવ્યું મિત્રો.